નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશમાં ભોપાલ, ઇન્દોર સહિત 21 જિલ્લાઓમાં સતત વરસાદ પડી રહ્યો છે. બાલાઘાટ, મંડલા અને સિવનીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેથી અનેક લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હવામાન વિભાગે બુધવારે રાજ્યના 7 જિલ્લામાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આજે સિવનીમાં તમામ સ્કૂલોમાં પણ રજા જાહેર કરાઈ છે. તો છત્તીસગઢમાં પણ 10 જિલ્લામાં વરસાદી મોસમ ચાલુ છે. સુકમામાં શબરી નદી અને બીજાપુરમાં ઇન્દ્રાવતી અને ચિંતાવાગુ નદીઓમાં પૂર આવ્યું છે. તો રાયપુરમાં પૂરના કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. રાજસ્થાનમાં પણ ભારે વરસાદને કારણે પાલી જિલ્લામાં જવાઈ નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન વિભાગે 15 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે મધ્યપ્રદેશમાં સર્જાયેલ મેઘતાંડવની અસર છેક dahod સુધી જોવા મળી રહી છે. Madhya pradesh અને ગુજરાતની બોર્ડર પર પડી રહેલા ભારે વરસાદના કારણે દાહોદના પંચપીપલિયાથી પસાર થતી અને Madhya pradesh તરફ જતી ટ્રેનો અટવાઈ ગઈ છે. રેલવે ટ્રેક પર પાણી ફરી વળ્યા છે, જેથી મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, જેના કારણે દિલ્હી અને મુંબઈ રેલવે ટ્રેક પ્રભાવિત થયો છે. ગુજરાત બાદ મેઘરાજા હાલ મધ્યપ્રદેશમાં ભારે માત્રામાં વરસી રહ્યા છે. ત્યારે હાલ રાજ્યમાં ભારે વરસાદના પગલે ટ્રેન વ્યવહાર અટવાયા હતા. તો મધ્યપ્રદેશના ઝાબુઆમાં પણ ભારે વરસાદના કારણે પંચપીપલિયા પાસેથી પસાર થતા દિલ્હી મુંબઈ રેલ માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. પુષ્કળ પાણીના કારણે રેલવેની ટ્રેનોના સંચાલન કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. આ ઉપરાંત વરસાદે પાણીના કારણે ટ્રેનોની અવરજવર ધીમી પડતા ટ્રેનો નિયત સમય કરતાં મોડી પડી જતા દાહોદથી જતા મુસાફરો અટવાયા હતા. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર Madhya pradesh, ઉત્તરાખંડ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને દક્ષિણ મિઝોરમમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઓડિશા અને કોસ્ટલ કર્ણાટકમાં પણ ભારે વરસાદનું એલર્ટ અપાયું છે.